નમસ્કાર જય હિંદ આજે માજી સૈનિક સેવા ફાઉન્ડેશનની મુલાકાતે આવેલો ઓફિસ છે જે સૈનિક આંદોલન ચાલી રહ્યું છે એમાં જે પણ આગેવાનો આ આંદોલનનો હિસ્સો બન્યા છે આ તમામ સૈનિકોની આજે મુલાકાત કરી આગેવાનોની મુલાકાત કરી ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચાર માધ્યમથી ટીવી મીડિયા પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે સૈનિક આંદોલન ગાંધીનગરમાં ચાલી રહ્યું હતું તેના સમાચાર મારા સુધી અને દરેક વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે વાસ્તવમાં સૈનિકોની માંગ શું છે જે સૈનિકોએ પોતાની યુવાની દેશ માટે દેશની સુરક્ષા માટે પરિવારથી દૂર જઈ અને સીમાડા દેશના હાચવવા માટે પોતાની યુવાની કુર્બાન કરી કોઈએ શહીદી મોહરી હસ્તા મોઢે દેશ માટે એક એક લોહીનું ટીપું રેડી દેનારા લોકો આજે રોડ પર શા માટે ઉતર્યા તો ખરેખર આ સવાલ એક ગુજરાતી હોવાના નાતે એક ભારતીય હોવાના નાતે દરેક વ્યક્તિના મગજમાં આ સવાલ આવવો જોઈએ જે સવાલ મને થયો આજે જયારે માજી સૈનિકોની મુલાકાત કરી એમની વેદના જાણી અને હૃદય કામપી ઉઠે એવી ઘટનાઓ ઘટી રહી છે આજે એક ગુજરાતના નાગરિક તરીકે જ્યારે વાત જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે સ્વાભાવિક છે હું ચાહે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ છું પણ પાર્ટીથી બહાર આવી એક ગુજરાતનો નાગરિક છું અને જ્યારે સૈનિકોની લડાઈની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે પાર્ટીનો ખેસ ખેતી એ સૈનિકોની લડાઈમાં એક ગુજરાતી હોવાના નાતે સહભાગી થવું મારી નૈતિક જવાબદારી બનાવી મહત્વની વાત એ છે કે જે સૈનિકોએ સીમાડા સાચવવા માટે પરિવારથી દૂર રહી રાત દિવસ જોયા વગર પોતે પોતાની યુવાની ઘસી નાખી કુરબાન કરી દીધી અનેક એવા શહીદો છે કે જેનો પરિવાર સામાન્ય પરિવારમાંથી આવતા યુવાનો હતા એને પરિવારની ચિંતા નથી કરી મારા પરિવારનું મારી શહીદી પછી શું થશે એ લોકો હસતા મોઢે દેશની સુરક્ષા માટે દુશ્મનોની ગોળીઓ ખાઈને શહીદ થયા આજે પરિવારની વેદના જાણીને ખરેખર દુઃખ થાય છે કે વીર નારીઓ આજે કોકના ઘરના વાસણ માંજવા જાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ શરમથી વીર નારીઓ આજે કોકના ઘરના કામ કરવા મજબૂર થાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ ને ગુજરાતના નાગરિક હોવાના નાતે આ શરમથી મારું સર પણ ઝૂકી જાય છે જે સૈનિકોની માંગણી છે એને મારું ખુલ્લું સમર્થન છે અને ખેડૂત આગેવાન તરીકે કિસાન આગેવાન તરીકે આજે એક સ્પષ્ટતા કરું છું કે કિસાન અને સૈનિક એક સિક્કાની બે બાજુ બરાબર છે જ્યારે સૈનિકને જરૂર પડશે ત્યારે માત્ર રાજુ કરપડા નહીં પણ સેંકડો કિસાનોને સાથે લઈ અને જ્યારે પણ ગાંધીનગર કૂચ કરવાની થશે જ્યારે પણ સૈનિકોનો આદેશ આવશે ત્યારે ગાંધીનગર કૂચ કરવાની સંપૂર્ણ અમારી તૈયારી છે જેવડી પણ લડાઈ લડવાની થશે લડાઈમાં અમે સહભાગી બનીશું અને જે માંગણીઓ છે અનામત નોકરીથી લઈ જમીનથી લઈ અને જે પણ એમની માંગણીઓ છે આ માંગણીને સમર્થન આપવા માટે આજે આવ્યા છે અને આવનાર સમયમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈને મારું ખુલ્લું અને જાહેર સમર્થન છે આભાર જય હિન્દ